Welcome back. વાપીના ચલા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. હવે બેંક આગળ પાર્ક વાહનો પણ નથી સલામત. બેંક આગળ પાર્ક કરેલા મોપેડની ધોળા દિવસે ઉઠાંતરી કરવાની ઘટના સામે આવી છે. આ ઘટના ચલા વિસ્તારની છે કે જ્યાં બે અજાણ્યા શખ્સ લોકોની ચહલ પહલ વચ્ચે જ મોપેડની ઉઠાંતરી કરીને ફરાર થયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે બે અજાણ્યા શખ્સો લોકોની અવરજવર વચ્ચે મોપેડની ચોરી કરવાનો પ્રયાસ કરે છે. જો કે મોપેડ ચાલુ ન થતા ટોઈંગ કરીને લઈ જઈ રહ્યા છે. તો બીજી તરફ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉભા થયા છે. હાલ તો પોલીસ સીસીટીવીના આધારે ફરાર તસ્કરોની શોધખોળ હાથ ધરી રહી છે. તો વાપીની આ ઘટના છે. વાપીના ચલા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. બેંક આગળ પાર્ક કરેલા વાહનો પણ સલામત નથી, કારણ કે બેંક આગળ પાર્ક કરેલા મોપેડની ધોળા દિવસે જ ઉઠાંતરી થયાની ઘટના સામે આવી છે કે જ્યાં બે અજાણ્યા શખ્સો લોકોની ચહલ પહલ વચ્ચે જ મોપેડની ઉઠાંતરી કરીને ફરાર થયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે અજાણ્યા શખ્સ લોકોની અવરજવર વચ્ચે જ મોપેડની ચોરી કરવાનો પ્રયાસ કરે છે. જો કે મોપેડ ચાલુ ન થતા ટોઈંગ કરીને પણ લઈ જઈ રહ્યા છે. તો બીજી તરફ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉભા થયા છે. ત્યારે હાલ પોલીસે સીસીટીવીના આધારે ફરાર તસ્કરોની શોધખોળ હાથ ધરી છે અને આ ચોરી કરેલા મોપેડ ક્યાં મૂકવામાં આવતા હતા તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.